ભીષણ ગરમીના કહેરથી ભારત જ નહીં, દુનિયાના અનેક દેશો પરેશાન છે. હજ યાત્રા પર સાઉદી અરેબિયા ગયેલા ઓગણીસ લોકોના લૂ લાગવાથી મોત થયા છે, જ્યારે સત્તર લોકો લાપતા થયા છે. તો લૂથી મરનારા તમામ જોર્ડનના નાગરિકો હોવાનું બહાર આવ્યું છે. જોર્ડનના વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર મૃતકોને દફનાવવા અથવા તો જોર્ડન પાછા લાવવા માટે સાઉદી અધિકારીઓનો સંપર્ક કરી રહ્યા છે. આ ઉપરાંત ઈરાની રેડ ક્રિસેન્ટે પણ પાંચ ઈરાની યાત્રીઓના મોત થયાની પુષ્ટિ કરી છે. તો મહત્વનું છે કે મક્કામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે, જે વધીને પિસ્તાલીસથી સુડતાલીસ સુધી પહોંચે તેવી શક્યતા છે. તો સાઉદી અરબમાં ભીષણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ પરંતુ ગરમીથી મોત થવા અંગે સાઉદીના અધિકારીઓ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. તો તપતી ગરમીની વચ્ચે વિશ્વભરમાંથી અઢાર લાખ કરતાં વધુ પણ લોકો હજ માટે મક્કા પહોંચ્યા છે. તો હજ યાત્રીનો પ્રવાહ જોતા આ વર્ષે વીસ લાખથી વધુ લોકો ભાગ લે તેવી શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.